નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી સ્પેશિયલ બે હજાર એકવીસ અંતર્ગત કોમ્પ્યુટરને લગતા મહત્ત્વના વન લાઇનર પ્રશ્નોનો પાર્ટ નંબર છ. આગળના પ્રશ્નોથી શરૂઆત કરીશું. કોમ્પ્યુટર શરૂ કરતા થતી પ્રક્રિયાને શું કહે છે? બુટિંગ. વન એમબી બરાબર કેટલા બાઇટ થાય? દસ લાખ અડતાલીસ હજાર પાંચસો છોતેર બાઇટ થાય. યાદ રાખજો મિત્રો, વન એમબી બરાબર કેબી પૂછે તો એક હજાર ચોવીસ કેબી થાય, પણ બાઇટ પૂછવામાં આવે તો દસ લાખ અડતાલીસ હજાર પાંચસો છોતેર બાઇટ થાય. સૌથી ઝડપી પ્રિન્ટર કયું હોય છે? Laser printer. એકથી વધુ પ્રોસેસર ધરાવતા પીસીને શું કહે છે? Multi processor. કોમ્પ્યુટરમાં ડેટા કયા સ્વરૂપમાં સ્ટોર થાય છે? બાઇનરી. ફોન લાઇનમાં ડિજિટલ સિગ્નલ મોકલવા કયું ડિવાઇસ વપરાય છે? મોડેમ. ઓએસ એ કયા પ્રકારનું એસએલડબલ્યુ છે? System software. High level ભાષાનું નામ જણાવો. Fortran, COBOL, Java, C, C plus plus. નોટપેડનું extension શું છે? Dot T X T. Blue રે ડિસ્કની સંગ્રહ શક્તિ કેટલી હોય છે? પચીસ જીબીથી પચાસ જીબી સુધી હોય છે. મિત્રો, આ જે એક્સટેન્શનવાળો જે પ્રશ્ન છે દરેક પરીક્ષાઓમાં એક તો પૂછાતો જ હોય છે કે ભાઈ નોટપેડનું એક્સટેન્શન જણાવો, આ તો પછી એમએસ વર્ડનું એક્સટેન્શન જણાવો, પાવર પોઈન્ટનું એક્સટેન્શન જણાવો. એ રીતે એક્સટેન્શનનો એક પ્રશ્ન તો હોય જ છે. આઈસી બનાવવા શું વપરાય છે? સિલિકોન. ગેમ રમવા કયું ડિવાઇસ વપરાય છે? જોયસ્ટિક. એચડીએમઆઈનું પૂરું નામ શું છે? High definition multimedia interface. ફાઇલને હંમેશા માટે ડિલીટ કરવાની શોર્ટકટ કી કઈ છે? Shift plus delete. એક નિબલ બરાબર કેટલા બીટ છે? ચાર બીટ. બેન્કિંગ, એરલાઇનમાં કયા પ્રકારના કોમ્પ્યુટર્સ વપરાય છે? મેઇનફ્રેમ કોમ્પ્યુટર્સ વપરાય છે. શું ફોન્ટ સ્ટાઇલ નથી? ફોન્ટ સ્ટાઇલ શું નથી? એટલે કે સુપરસ્ક્રિપ્ટ, સ્ક્રિપ્ટ અને સબસ્ક્રિપ્ટ. મિત્રો, આજે સુપરસ્ક્રિપ્ટ અને સબસ્ક્રિપ્ટ શું છે કે આપણે જ્યારે દસની ત્રણ ઘાત લખીએ તો આ ત્રણ ઘાત એ સુપરસ્ક્રિપ્ટ કહેવાય અને જ્યારે કોઈ નીચે વસ્તુ લખવામાં આવે તેને સબસ્ક્રિપ્ટ કહેવામાં આવે છે. એમએસ વર્ડમાં ફાઇન્ડ કમાન્ડનો ઉપયોગ કરી શું શું શોધી શકાય છે? કેરેક્ટર, સિમ્બોલ અને વર્ડ. નામ અને સરનામા ભેગા કરી પત્ર મોકલવાના ઓપ્શનને શું કહે છે? Mail merge. M S Word અને એમએસ એક્સેલમાં મેઇલ મર્જ ડેટા ઇન્ટિગ્રેશનમાં એમએસ વર્ડ શું બને છે? ક્લાયન્ટ. એમએસ એક્સેલમાં માઉસ કે એરો કીનો ઉપયોગ કર્યા સિવાય એ વન પર જવાની શોર્ટકટ કી કઈ છે? Control plus home.
કઈ કી કીબોર્ડમાં સૌથી ઉપર આવે છે? ફંક્શન કી. આગળનો ક્વેશ્ચન. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો અને પીડીએફ ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. એએલયુનું પૂરું નામ શું છે? Arithmetic and logical unit. પ્રેઝન્ટેશનમાં પહેલેથી જ તૈયાર નમૂના ફાઇલને શું કહે છે? ટેમ્પલેટ સ્લાઇડ્સ કહેવામાં આવે છે. ડબલ્યુ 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 પરથી માહિતી પ્રદર્શિત કરવા વેબ બ્રાઉઝર કઈ ભાષાનું અર્થઘટન કરે છે? એચટીએમએલ. એમએસ એક્સેલમાં ફોર્મ્યુલા પહેલાં કઈ નિશાની એડ કરવામાં આવે છે? બરાબરની નિશાની એડ કરવામાં આવે છે. એટલે કે એમએસ એક્સેલમાં સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય, ભાગાકાર હોય, એટલે કોઈ પણ ફોર્મ્યુલાનો ઉપયોગ કરતા હોય તો સૌ પ્રથમ પહેલાં બરાબર આગળ આવે છે. કેપિટલ અને સ્મોલમાં અસ્તવ્યસ્ત લખેલા વર્ડ્સને કયા ફોર્મ્યુલા દ્વારા સરખાવી શકાય છે? બરાબર પ્રોપર કૌંસ દ્વારા સરખાવી શકાય છે. રેમનું પૂરું નામ શું છે? Dynamic random access memory. કઈ સર્કિટ મેમરી ડિવાઇસ તરીકે વપરાય છે? ફ્લિપ ફ્લોપ. લુકઅપ શેના માટે વપરાય છે? રિલેટેડ રેકોર્ડ શોધવા માટે. જીયુઆઈનું પૂરું નામ શું છે? Graphical user interface. કોમ્પ્યુટરમાં કયા પ્રકારની મેમરી ફક્ત વાંચી શકાય છે? રોમ. રોમ એટલે random read sorry read only memory. User એકાઉન્ટનું નામ ક્યાંથી બદલી શકાય છે? કંટ્રોલ પેનલમાંથી. ઓએસના નામ જણાવો, ઓપરેટિંગ સિસ્ટમના નામ જણાવો. વિન્ડોઝ, આઈઓએસ, લિનક્સ, યુનિક્સ આ બધા ઓપરેટિંગ સિસ્ટમના નામ છે. એક વેબસાઇટ પરથી બીજી વેબસાઇટ ઉપર જવાની ક્રિયાને શું કહે છે? સર્ફિંગ. એમએસ વર્ડમાં પેજ નંબર ક્યાં એડ કરી શકાય છે? હેડર અને ફૂટર. હેડર અને ફૂટર એટલે કે હેડર એટલે પેજની સૌથી ઉપર અને ફૂટર એટલે પેજની સૌથી નીચે, એ જગ્યા ઉપર તમે પેજ નંબર દર્શાવી શકો છો. એમએસ એક્સેલમાં ચાર્ટ બનાવવાનું મેનુ કયું છે? Chart wizard. ડેસ્કટોપમાં આવેલા શોર્ટકટને શું કહે છે? આઇકોન. એમએસ વર્ડમાં સ્પેલિંગની ભૂલમાં કયા રંગની લીટી આવે છે? લાલ રંગની. વેનનું પૂરું નામ શું છે? Wide area network. કોઈપણ વેબસાઇટના પ્રથમ પેજને શું કહે છે? તેને હોમ પેજ કહેવામાં આવે છે. એમએસ વર્ડમાં એફ એઇટ બે વખત દબાવતા શું સિલેક્ટ થશે? શબ્દ સિલેક્ટ થશે. કઈ પ્રોગ્રામિંગ ભાષાને કન્વર્ટ કરવી પડતી નથી? મશીન લેંગ્વેજને. કોમ્પ્યુટરનું હૃદય કોને કહેવામાં આવે છે? માઇક્રો પ્રોસેસરને. વન એમબી બરાબર કેટલા કેબી થાય? એક હજાર ચોવીસ કેબી. મિત્રો યાદ રાખજો, વન એમબી બરાબર એક હજાર ચોવીસ કેબી. અને બાઇટ પૂછવામાં આવે તો આગળ તમને બીજા નંબરના પ્રશ્નમાં તમને જણાવી દીધું, દસ લાખ કંઈક સમથિંગ આગળ છે.
એસએમપીએસનું પૂરું નામ શું છે? Switch mode power supply. જીઆઈપીનું પૂરું નામ શું છે? Graphical interchange format. Fastest data transmission કયા છે? કેબીપીએસ, એમબીપીએસ, જીબીપીએસ. વાઈફાઈ શેના ઉપર કામ કરે છે? રેડિયો વેવ ઉપર. ફોન લાઇનમાં કયું નેટવર્ક ડિવાઇસ વપરાય છે? મોડેમ. કઈ ઓપરેટિંગ સિસ્ટમ એ મલ્ટીટાસ્કિંગ નથી? એમએસ ડોસ, જે મલ્ટીટાસ્કિંગ નથી. એમએસ વર્ડમાં ફોન્ટ્સને મોટા કરવાની શોર્ટકટ કી કઈ છે? Control plus shift plus greater than. M S વર્ડમાં default font size શું હોય છે? ડિફોલ્ટ ફોન્ટ સાઇઝ એટલે કે તમે ઓટોમેટિકલી જે ફોન્ટ સાઇઝ આવે છે ડિફોલ્ટ, એ અગિયાર હોય છે. સીસી એટલે શું? Carbon copy. DTP એટલે શું? Desktop publishing. કીબોર્ડની કીની પ્રથમ લાઇનનો ક્રમ Q W E R T Y. કોમ્પ્યુટરની મેઇન મેમરી કઈ છે? Primary memory. સૌ પ્રથમ વેબ બ્રાઉઝર કયું હતું? Mosaic browser. એક હજાર ચોવીસ બિટ્સ, કંઈ નહીં. U R L uniform resource locator. Famous search એન્જિનના નામ જણાવો. Google, Yahoo, Ask dot com. M S ઓફિસમાં વિદ્યાર્થીઓના નામ સરનામા સ્ટોર કરવા કયું એસએલડબલ્યુ વપરાય છે? એક્સેસ. ઓસીઆર એટલે optical character recognition. P D F portable document format. I S P internet service provider. M I C R magnetic ink character reader. L E D light emitting diode. H T T P hyper text transfer protocol. એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? હાઇપરલિંક. ફંક્શન કીની સંખ્યા કેટલી છે? બાર. પ્રેઝન્ટેશન ચાલુ કરવાની shortcut key F five. I P એટલે ઇન્ટરનેટ એડ્રેસ પ્રોટોકોલ. બિનજરૂરી મેલ કયા ફોલ્ડરમાં હોય છે? સ્પામ ફોલ્ડરમાં. ડીએનએસ એટલે ડોમેઇન નેમ સિસ્ટમ. વિન્ડોઝમાં ફ્રી ચેટ માટે કયું એસએલડબલ્યુ વપરાય છે? Windows Messenger. Outlook Express કયા પ્રકારનું એસએલડબલ્યુ છે? Email client. કમ્પ્યુટરનું મગજ સીપીયુ. ફોટોગ્રાફને ડિજિટલ બનાવતું ડિવાઇસ સ્કેનર છે. ઈમેલનું ગુજરાતી નામ શું છે? વીજાણુ ટપાલ. પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે. પેન ડ્રાઈવ કયા પોર્ટમાં વપરાય છે? યુએસબી. કોમ્પ્યુટર બંધ કરવા કયો ઓપ્શન વપરાય છે? Turn off. ફોલ્ડરને ડિફોલ્ટ કલર કયો છે? ફોલ્ડરનો ડિફોલ્ટ કલર પીળો હોય છે. C D ROM compact disc read only memory. Microsoft default web browser I E. ઈમેલની સેવા આપતી company email service provider host company. મેક્રોની shortcut key કઈ છે? Alt plus F eight. મોનિટરનું બીજું નામ શું છે? વિડીયો.
And last question, મોટી ફાઇલને નાની બનાવવા કયું એસએલડબલ્યુ વપરાય છે? વિનઝીપ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ત્યાંથી તમને આની પીડીએફ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.